હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું, જ્યારે ટાઈમ ના હોય અને કાંઈ ટેસ્ટી એવું ખાવું હોય તો પંજાબી શાકને ટક્કર મારે એવું કાંદા કેપ્સિકમનું શાક માત્ર દસ મિનિટમાં બની જશે. તમે રોટલી, પરાઠા કે રોટલા સાથે પણ સર્વ કરી શકો, એટલું ટેસ્ટી લાગે છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને Subscribe ન કર્યું હોય તો Subscribe કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા આપણે ત્રણ મેં મીડિયમ થોડા નાના હોય એવા કેપ્સિકમ લીધા છે અને સાથે આપણે ત્રણ નાની ડુંગળી લઈ લઈશું. મોટું હોય તો બે તમારે બે બે લેવાનું છે. તો કેપ્સિકમને એકદમ સારી રીતે મેં ધોઈ લીધા અને પછી આપણે એના પાતળા પાતળા આવા સ્લાઇસ કરી રેડી કરી લઈશું. તો આ રીતે પાતળા પાતળા કટ કરવાના, તો કુકિંગમાં પણ એકદમ ઇઝી કૂક થઈ જશે અને બહુ જલ્દી એવું શાક તમારું રેડી થઈ જશે. તો આ રીતે મેં ત્રણેય કેપ્સિકમ કટ કરી અને રેડી કરી લીધા. એ જ રીતે ડુંગળીના પણ આપણે આ રીતે પાતળા પાતળા સ્લાઇસ કરી લઈશું. આ રેસિપીથી આપણે ચાર લોકો માટે શાક બનાવી રહ્યા છીએ. જો તમારે વધારે લોકો માટે બનાવવું હોય તો એ રીતે તમે ડુંગળી કેપ્સિકમ વધારે લઈને પણ બનાવી શકો. કેપ્સિકમ સાથે જ ડુંગળીને આપણે આ રીતે ઉમેરી દઈશું. અને હવે અધકચરા વાટેલા શિંગદાણા, તો થોડા એને તમારે ક્રિસ્પી કરી લેવાના, શેકી લેવાના અને પછી અધકચરા આ રીતે વાટવાના. એનાથી બહુ સારો એવો શાકનો ટેસ્ટ આવશે. તો આ રીતે મેં વાટી લીધા અને એને પણ આપણે કેપ્સિકમ અને ડુંગળી સાથે જ ઉમેરી દઈશું. અને હવે આપણે એમાં થોડા મસાલા, તો એક ટીસ્પૂન જેટલી હળદર સાથે બે ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. વધારે થોડું ઉમેરવું હોય તો ઉમેરી શકો. સાથે એક ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. અને એકથી બે ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરી અને બધી સામગ્રીઓને તમારે મસળી અને આ રીતે મિક્સ કરી દેવાની. તો મસાલા છે એ કેપ્સિકમ અને ડુંગળીમાં બેસતા થશે એટલે ત્યાં સુધીમાં તમારે આ રીતે મિક્સ કરી દેવાનું. આપણે એને સાઈડમાં મૂકીશું. અને હવે ખાયણી દસ્તામાં છથી સાત લસણની કળીઓ, સાથે એમાં બે ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, કાશ્મીરી અને તીખું બે મિક્સ કરીને મેં લીધું છે, તમે તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો.
અને આપણે પેસ્ટ લસણની ચટણી આ રીતે વાટી લઈશું. તો જે રીતે વઘારેલું દહીં બનાવીએ એ જ રીતે શાક આ બનાવીશું આપણે. તો આ રીતે મેં લસણની ચટણી વાટી રેડી કરી લીધી. અને એક બોલમાં આપણે એક કપ દહીં, તો જે બસો ગ્રામનો કપ આવે એ મેં થીક અને થોડું ક્રીમી હોય એવું દહીં લીધું છે. તો બહુ તમારે દહીં ખાટું નથી લેવાનું અને એકદમ મોળું પણ નથી લેવાનું, એવું દહીં લઈ અને તમારે એને ફેટી સ્મૂથ કરી લેવાનું. તો આ બધી તૈયારી તમે શાકના વઘાર કરતાં કરતાં પણ કરી શકો, પણ મેં આ રીતે એક એક સ્ટેપ તમને બતાવ્યો છે તો ઇઝીલી તમે આ શાક બનાવી શકો. તો ફેટી દહીં મેં રેડી કરી લીધું. હવે કઢાઈ લઈ લઈશું અને એમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું તમે તેલ પણ લઈ શકો, મેં ઘી લીધું છે, તેલ કે ઘી તમે લઈ શકો. અને પછી આપણે એમાં એક ટીસ્પૂનથી થોડું ઉપર જીરું, સાથે એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને મીઠા લીમડાના પાન. અને સૌથી પહેલાં આપણે ગેસની ફ્લેમ લો કરી લસણની ચટણી જે આપણે બનાવી છે એ ઉમેરી દઈશું અને આપણે લસણની ચટણીને એકદમ સારી રીતે તમારે એને સાતળી લેવાની છે. તો લગભગ સ્લો ફ્લેમ પર તમે અડધી મિનિટ જેવું સાતળશો એટલે લસણની કચાશ દૂર થઈ જશે અને એકદમ સારી રીતે સતળાઈ જશે. પછી તરત જ કેપ્સિકમ અને ડુંગળીનું જે મિશ્રણ છે એ આપણે લઈ લઈશું અને આપણે એને હાઈ ફ્લેમ કરી અને ત્રણથી ચાર મિનિટ જેવું સાતળી લેવાનું છે. તો આ રીતે તમે ડુંગળી અને કેપ્સિકમ ઉમેરી ગેસની ફ્લેમ થોડી વાર તમારે મીડિયમ હાઈ સાઈડ કરવાનું, ચલાવતા રહેવાનું અને આ રીતે થોડી જ વારમાં ડુંગળી અને કેપ્સિકમ સતળાઈ અને શ્રિંક થઈ જશે. તો જો તમને હવે જરૂર લાગે એમાં ઘી કે તેલ વધારે ઉમેરવાની તો વધારે પણ ઉમેરી શકો. ડુંગળી અને કેપ્સિકમને સતળાતા ચારેક મિનિટ જેવું થઈ ગયું. ચાર મિનિટ પછી આપણે જે દહીં ફેટીને રાખ્યું છે એ ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ હવે તમારે એકદમ સ્લો કરી દેવાની છે. અને આપણે આ રીતે જેમ વઘારેલું દહીં બનાવીએ એ જ રીતે એક દિશામાં થોડું તમારે આ રીતે એને મિક્સ કરી દેવાનું છે. તો આ રીતે ગેસની ફ્લેમ એકદમ લો છે. થોડીવાર માટે મેં આ રીતે એને નીચે પણ ઉતારી લીધું હતું. અને હવે આપણે તો એક બે મિનિટ જેવું તમારે ખુલ્લું આ રીતે થવા દેવાનું, પછી ઢાંકી બેથી ત્રણ મિનિટ જેવું આપણે એને થવા દઈશું. હવે તમે તમારા સ્વાદ પ્રમાણે જો તમને લાગે કે દહીં ખાટું છે તો એક ચપટી જેટલી ખાંડ કે સાકર તમે ઉમેરી શકો છો. તો ઓપ્શનલ છે, ઉમેરવી હોય તો ઉમેરવાની. જો દહીં ક્રીમી અને થોડું ગળપણ સાઈડવાળું હોય, ખાટું બહુ ન હોય તો ઉમેરવાની જરૂર નથી. એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી મસળીને આ રીતે ઉમેરીશું અને સાથે અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો. ગરમ મસાલો ઉમેરવો ઓપ્શનલ છે, તમારે ન ઉમેરવો હોય તો પણ સ્કીપ કરી શકો, પણ એકદમ શાક તમારું ટેસ્ટી એવું લાગશે એટલે થોડો અમથો ગરમ મસાલો ઉમેરી દેવાનો. મિક્સ કરી અને છેલ્લે આપણે એમાં થોડા લીલા ધાણા, તો ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા ઉમેરી મિક્સ કરી દઈશું અને આપણે પાછું એને ઢાંકી તેલ અલગ થાય ત્યાં સુધી શાકને થવા દેવાનું છે.
તો આ રીતે ઢાંકી હવે મેં એને બે ત્રણ મિનિટ જેવું પાછું સ્લો ફ્લેમ પર થવા દીધું. આ રીતે તમે બે ત્રણ મિનિટ જેવું શાકને થવા દેશો એટલે તમે જે તેલ કે ઘી ઉમેર્યું એ બધું જ ઉપર આવી જશે અને દહીંમાંથી પણ થોડું આ રીતે ઘી નીકળશે. તો આ રીતે તમે જોઈ શકો છો શાક બનીને તૈયાર થઈ ગયું. ગરમા ગરમ શાકને તમે સર્વ કરો. તો આ શાકમાં તમે સાઈડમાં વઘાર મૂકો, લસણની ચટણી વાટો અને શાકભાજી કટ કરો, બહુ જલ્દીથી તૈયાર થઈ જાય છે. અને શાક જ્યારે થઈ જાય ત્યારે ઝટપટ તમે પરાઠા કે ભાખરી સાથે પણ આ શાક સારું લાગે. તો જ્યારે સાંજ માટે તમને ઉતાવળ હોય અને શાક બનાવવાનો ટાઈમ ન હોય ત્યારે દસ મિનિટમાં બની જાય એવું આ
ચટપટું ટેસ્ટી શાક. તો પંજાબી શાકને પણ ટક્કર મારે એવું આ શાક છે. બહુ સિમ્પલ છે અને બહુ ઓછી સામગ્રીઓથી ઝટપટ તમે બનાવી સર્વ કરી શકો. તમે ક્યારેય આ રીતે કાંદા કેપ્સિકમનું શાક ટ્રાય કર્યું છે? જો કર્યું હોય તો મને કહેજો. અને આ રેસિપી તમે એકવાર ટ્રાય કરી ગરમ ગરમ પરાઠા સાથે, કચુંબર સાથે, છાશ કે અત્યારે સિઝનમાં કેરીનો રસ હોય તો એ પણ તમે એના સાથે સર્વ કરી શકો. તો એકવાર આ રીતે કાંદા કેપ્સિકમના શાકની રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ શાકની રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscribe કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.